આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ નિમિત્તે vadodara શહેર અને વિભાગની શાળા ખાતેની સહકારી મંડળી લિમિટેડ દ્વારા શિક્ષણ સમિતિના બાળકો માટે ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષમાં સહકાર દ્વારા બહેતર વિશ્વના નિર્માણને ચરિતાર્થ કરવા વિવિધ રીતે ઉજવણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજે vadodara શહેરની શ્રી vadodara શહેર અને વિભાગની શાળા ખાતાની સહકારી મંડળી લિમિટેડ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન સહકારી મંડળીની કચેરી ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં બાળકો સહકારિતા વિષયને સમજે તે હેતુથી યોજાયેલા ચિત્ર સ્પર્ધામાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ Nishit Desai, the government servant cooperative સોસાયટીના પ્રમુખ પ્રતાપરાવ ભોઈટે, જિલ્લા રજિસ્ટ્રાર નીલમ ચાવડા, મંડળીના પ્રમુખ પિનાકિન પટેલ, ઉપપ્રમુખ વિજય પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં બાળકોએ ઉત્સાહથી આ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો હતો.
આ સ્કૂલમાં ધોરણ 6 થી 8ના નાના વિદ્યાર્થીઓ કે જેઓ સહકાર વિશે શું જાણે છે એ જાણવા અને આપણે એમને પોતાને સમજાવવા માટે એક ચિત્રકામની સ્પર્ધાનું આયોજન કરેલું છે. ચિત્રકામ એક વસ્તુ મૌલિક વસ્તુ છે, તો એના માધ્યમથી આપણને ખ્યાલ આવે કે છોકરાઓ સહકારને કઈ રીતે લઈ રહ્યા છે, કદાચ એમની પાસેથી બી આપને માર્ગદર્શન સારું મળી શકે. તો આજે એક સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે અને છોકરાઓની જે પ્રમાણે હાજરી છે એ પ્રમાણે સફળતાપૂર્વક કાર્યક્રમ આપણો પૂર્ણ થયો છે એવું મને લાગે છે. નાનામાં નાના લોકો અને તમામ લોકો સુધી આપણે સહકારનો આ જે ધ્યેય છે અને સહકારનો વિષય છે એ પહોંચાડી શકીએ. રોજે રોજ આપણે તમે લોકો બી રોજ આવો છો, તમને બી ખ્યાલ છે, જુદી જુદી સંસ્થાઓમાં તમામ સંસ્થાઓ અત્યારે 7 દિવસ આ કાર્યક્રમ કરી રહી છે એ જાણીને હું ખૂબ ખુશ છું.
અમારા શિક્ષકોની મંડળી અને મંડળીની આ કાર્યાલયમાં એક બાળકોની દ્વારા ડ્રોઈંગ કોમ્પિટિશનનું એમના માટે રાખવામાં આવ્યું હતું. સૌથી સારી વસ્તુ એ કે આમાં કોઈ પણ બાળક જીતશે નહીં, કોઈ હારશે નહીં. દરેક બાળક આમાં ઇનામનો હકદાર થશે અને દરેક બાળક આની અંદર ઇનામ લેશે. એ જ વસ્તુ સહકારિતાનો મૂળભૂત સિદ્ધાંત છે અને એ મૂળભૂત સિદ્ધાંત મેં બાળકોને સમજાવતા પણ કહ્યું અને એમની ભાષામાં સમજાવ્યા કે બાળકો, તમે પિકનિક પર ગયા હોય, 5 જણા ભેગા હો અને 3 જણા નાસ્તાનો ડબ્બો લઈને આવે, 2 જણ ભૂલી ગયા હોય અને તમે 3 જણા એ 5 જણાની વચ્ચે એ 3 જણનો નાસ્તો મૂકો અને બધા ભેગા થઈને નાસ્તો કરો, આ સહકારિતા. એટલે સામાન્ય ભાષામાં એવું કહેવાય કે જે લોકોને જરૂર છે અને જે લોકો પાસે છે એ બેનો સમન્વય કરી અને એક સંસ્થા ચલાવી, જ્યારે જેને જરૂર હોય ત્યારે એને વસ્તુ મળે અને એ વસ્તુ એ લોકો લગી પહોંચે. આ સહકારિતાનો સિદ્ધાંત બાળકોને અત્યારથી અમે સમજાવી રહ્યા છે.
vadodara શહેર અને વિભાગની શાળા ખાતાની મંડળી તરફથી આજે ચિત્ર સ્પર્ધાનું એક આયોજન કરવામાં આવ્યું છે. ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવા પાછળનો મૂળ હેતુ એ છે કે બાળકો સહકારિતાને જાણે, સહકારી મંડળીઓનું મહત્ત્વ સમજે. આવનાર આજનું બાળક એ આવનાર ભારતનો નાગરિક છે, એને પણ ખબર પડવી જોઈએ. અમારા ચેરમેન સાહેબે આજે એમની વાણીમાં સહકારિતાનું અને સહકારનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું કે જ્યારે તમે 5 બાળકો નાસ્તો લાયા હોય અને 3 બાળકો નાસ્તાથી વંચિત હોય તો એ 5 બાળકોને ભાવનાથી પેલા 3 બાળકોને પણ નાસ્તો મળે છે. આમ આપણે બાળકોને આ જ ગણતરી કરવાની. આ સહકારિતાના દિવસના અંતે અમે ચિત્રોની અંદર, ચિત્રો દ્વારા અમે સમાજને એક મેસેજ આપવા માગીએ છીએ કે સહકારિતા શું છે. આજના અમારા ટોપિક પણ એ બાબતે છે અને સહકારિતાનો જે લોગો છે, ત્યાંથી ઓપરેશન સિંદૂર અને સહકારિતાની ઉપયોગિતા, આ વિશે પણ આજે અમે બાળકોને સમજ આપી છે અને એના આધારે એ કોન્સેપ્ટ ઉપર આજે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.